નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ અકોટાદર ગામની સીમમાં આવેલ ખેતરમાં વીજ પોલ પડતા ચાર પશુધન મૃત્યુ પામ્યાની ઘટના સામે આવી છે. ડભોઈ અકોટાદર ગામની સીમમાં આવેલ ખેતરમાં વીજ પોલ પડતા ચાર પશુધન મૃત્યુ પામ્યા. ઢાલનગર વસાહતના રાયસિંગભાઈ સિંધિયાભાઈ રાઠવાની ચાર ભેંસો મૃત્યુ પામી. ડભોઈ ઢાલનગર વસાહત અને અકોટાદર ગામની સીમમાં આ ઘટના બનવા પામી છે. પશુપાલન કરી ગુજરાન ચલાવતા પશુપાલકને મોટું નુકસાન થયું. ફૂંકાયેલા ભારે પવનને કારણે ચાલુ વીજ લાઇનનો પોલ ખેતરમાં ધરાશય થતાં આ ઘટના બનવા પામી. ખેડૂતને નુકસાન થતાં ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પશુપાલકને આશરે 3થી 4 લાખનું નુકસાન થયું.
આજે લગભગ કેટલાક વાગ્યા છે? 3એક વાગે અમારે ઢાલનગર વસાહતની રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી ચાર ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું ચાર ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ 3થી 4 લાખની ભેંસો મરી ગઈ છે દૂધ આપતી.